I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આર્ટસ કોલેજ ફતેપુરા ખાતે અગિયારમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ એકવીસ છ બે હજાર પચીસ શનિવારના રોજ આર્ટસ કોલેજ ફતેપુરા ખાતે અગિયારમાં તાલુકા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ફતેપુરા મામલતદાર સાહેબ શ્રી, તાલુકા હેલ્થ ઓફિસર, જુદી જુદી સંસ્થાઓના આચાર્ય શ્રી, સ્ટાફ, વિવિધ કચેરીઓના અધિકારી, સ્ટાફગણ, બ્રહ્માકુમારી નહેરુ યુવા કેન્દ્ર જેવી સંસ્થાઓમાંથી કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. સૌપ્રથમ મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમને ખુલ્લા મૂકવામાં આવ્યો. ત્યારબાદ તાલુકા યોગ કોચ શંકરભાઈ કટારા દ્વારા સૌપ્રથમ પ્રાર્થના કરવામાં આવી. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યાંથી ઉજવવામાં આવે છે, કેમ ઉજવવામાં આવે છે તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વિશે માહિતી આપવામાં આવી હતી. સાથે એ પણ જણાવ્યું હતું કે કોઈ પણ વસ્તુને આકાર આપવો હોય, ઘડવું હોય, ટીપવું હોય તો તેને સૌપ્રથમ ગરમ કરવું પડે. એવી જ રીતે શરીરને પણ યોગ કરાવવો હોય, કસરત કરાવવી હોય તો થોડું ગરમ કરવામાં આવે છે. ફાયદાને ધ્યાનમાં રાખવાની બાબતોની જાણકારી આપવામાં આવી. ત્યારબાદ બેઠા બેઠા કરવાના આસનોમાં ભદ્રાસન, વજ્રાસન, ઉત્તાન મુડાસન અને વક્રાસન, પેટના બળે કરવાના આસનો મકરાસન, ભુજંગાસન અને સલભાસન તથા પીઠના બળ કરવાના આસનોમાં સેતુ બંધાસન, ઉત્તાન પાદાસન, મુક્તાસન અને શવાસન જેવા આસનોનું પ્રેક્ટિકલ, તેનાથી થતા ફાયદા અને ધ્યાનમાં રાખવાની બાબતોની ખૂબ જ સરસ રીતે રમૂજી ભાષામાં માહિતી આપવામાં આવી. ત્યારબાદ પ્રાણાયામમાં કપાલભાત, અનુલોમ વિલોમ, ભ્રામરી પ્રાણાયામ અને ધ્યાન કરવામાં આવ્યા સાથે તેના ફાયદા અને ધ્યાનમાં રાખવાની બાબતોની માહિતી પણ આપવામાં આવી. ત્યારબાદ ઓમ શાંતિ માટે ઉપસ્થિત દીદી દ્વારા આશીર્વચનો પાઠવવામાં આવ્યા. છેલ્લે ઉપસ્થિત તમામે યોગ વર્ગ સંકલ્પ લેવામાં આવ્યો. જાગૃતિ શાળાના આચાર્ય દ્વારા આભાર વિધિ કરવામાં આવી તથા શાંતિપાઠ કરી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.